મધ્યપ્રદેશના મંદસોરમાં અકસ્માતમાં 12 લોકોના કરુણ મોત નીપજ્યા હતા. તમામ મૃતકોને પૂજ્ય મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી તો સહાયતા માટે મધ્યપ્રદેશ મુખ્યમંત્રી સહાયતા ફંડમાં સહાયતા રાશિ પણ અર્પણ કરેલ છે. મધ્યપ્રદેશના મંદસોર ખાતે અકસ્માતના મૃતકોને પૂજ્ય મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી તો સહાય રાશિ મધ્યપ્રદેશ મુખ્યમંત્રી રાહત ફંડમાં અર્પણ કરી છે. થોડા દિવસો પહેલા મધ્યપ્રદેશના મંદસોર ખાતે અકસ્માતમાં 12 લોકોના કરુણ મોત નીપજ્યા હતા તેવા સમાચારો પ્રાપ્ત થયા છે. અખબારી અહેવાલ મુજબ મધ્યપ્રદેશના મંદસોર જિલ્લામાં નારાયણગઢ વિસ્તારમાં રસ્તા પર આડા આવેલા બાઇકને બચાવવા જતા એક ઇકો કાર પરથી ડ્રાઈવરે કાબુ ગુમાવતા કાર કૂવામાં ખાબકી હતી અને તે કૂવામાં ગેસ ગળતર થતા 12 લોકોના કરુણ મોત નીપજ્યા હતા. પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃતકોના પરિવારજનોને પ્રત્યેકને રૂપિયા 15,000 લેખે કુલ મળીને રૂપિયા 1,80,000ની સહાયતા રાશિ અર્પણ કરી છે. આ વિધિજા સેવા કથાના શ્રોતા મુંબઈ સ્થિત શ્રી વરુણભાઈ મોદી દ્વારા મધ્યપ્રદેશ મુખ્યમંત્રી રાહત ફંડમાં અર્પણ કરવામાં આવશે. પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃતકોના નિર્વાણ માટે પ્રાર્થના કરી છે અને તેમના પરિવારજનોને દિલસોજી પાઠવી છે.